મિત્રો, અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. અને આજ તો આપણે પ્રોગ્રામ બનાવવાનો છે અને વિવેકભાઈને વાળીએ. તો અમારા વિવેકભાઈ છે, એટલે વિવેકભાઈ આપણે ક્યાં જવું છે હવે?
હવે આ ધાણી ઉપાડવા.
હાલો હવે અમે ધાણી ઉપાડવા જઈએ છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો જો સારો લાગે તો લાઇક ને શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. હાલો તમને હવે ધાણી લેવા જઈએ છીએ અમે. આમાં ધાણી છે, આમાંથી હવે ધાણી લઈ લઈશું આપણે પહેલાં. તો વિવેકભાઈ અહીં ધાણી લઈ લઈશે. આ છે ધાણી અને આમાં પણ જીરું પણ વાયું છે. જો આ ધાણી છે, લઈ લીધી. હાલો હવે આપણે રાખ્યું હવે વિવેકભાઈના મકાને. તો આપણે દાદુ પાસે જઈએ છીએ આ વિવેકભાઈની ઝૂંપડીમાં શું કરે છે એ આપણે એની જાણકારી લેતા આવી. ઓહો, અહીંયા તો ભાઈ ડુંગળી મોળવાનું ચાલુ છે અને અહીંયા ટમેટા. હેલો,
હા જો કોથમીર કપાઈ ગઈ ને હવે ટમેટા કપાઈ ગયા.
જો અહીંયા કોથમીર કપાઈ ગયા અને આ ટમેટા મોળવાનું ચાલુ કરી દીધું એને. જો અહીંયા
બીજું વાટકો લઈ લે અને પાણી રાખીને નકર કડવી થઈ ગઈ ડુંગળી.
તો હવે ભડથું બાફવા માટે અહીંયા હવે ભડકો કરવો પડશે. તમારે અહીંયા જાડુ બેઠો છે, વિવેકભાઈ છે અને ત્યાં હવે આપણે ભઠ્ઠામાં રીંગણા નાખી દીધા છે બાફા, ફૂલ તાપ થઈ. હવે આપણે ભડથું તૈયાર થાય. જો અહીંયા રીંગણા શેકાઈ જાય, એક તો જો આમ શેકીને મેક્યું જો લ્યા આપણને બચી થાય ના. અને અમારા વિવેકભાઈ તો શેકે છે. આપણે હવે તુહાડાની બગડાટી બોલે પણ હો.
હા
જો આ છે રીંગણા, જો અહીંયા અમારા વિવેકભાઈ બચી લઈને બેઠા છે વાટે હવે લેવા નહીં.
હા
તો આપણે હવે રીંગણા શેકાઈ જાય એટલે આપણે હવે રીંગણા વઘારવા જઈશું. પહેલા આપણે બાજરાના રોટલા બનાવશું.
હાલો તે હાલો હવે તમારા દાદુભાઈ આમ હાલે, હું આ બધું હાલે. હાલો વિવેકભાઈ, તમારે ક્યાં રહેવાનું છે, ઠારવાનું છે તો ઠાર નાખો.
હા એ હમણાં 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 રે પેલો તે કાંઈ નો આવ્યું લે
હાલો હાલો, તો એ અમે જાડુ પાસે હાલ્યા જઈએ.
તગારું લેતો લે તગારું લેતો.
તો અહીંયા મારા જાડુ છે એમ. જાડુ કેમ હવે બધું શું તૈયારી છે હવે?
હવે આપણે બાજરાના રોટલા ઘડવાની તૈયારી છે.
બાજરાના રોટલા? હાલો હાલો કરો ચાલુ.
હવે ઘડી ખામ ફૂલો બ્લો.
એવું છે.
હાલો મિત્રો, તો હવે રીંગણા શેકાઈ ગયા છે અને હવે આપણે ફોલવા માંડીએ.
તો વિવેકભાઈ જો રીંગણા હવે ફોલે છે, તો હાલો આપણે ફોલવા માંડવી. શું કેવું વિવેકભાઈ?
હા, હવે ફોલાવવું જ પડે જ ને.
તો અમારા દાદુભાઈ તો દાદો
હાલો હવે આપણે લોટ બાંધશું.
તો હવે અમારા દાદુએ લોટ બાંધવાનું ચાલુ કરી દીધું છે. તો જો અમારા જાડુએ લોટ બાંધવાનું ચાલુ કર્યું છે.
હાલો, બાજરાના રોટલા આપણે આજ બનાવવાના પહેલી વાર, પહેલી વાર.
જો હે બાજરા રોટલા.
હા,
હા, જો અમારા જાડુ મંડાઈ પીડ્યો છે
આ શીખું હું પહેલી વાર પ્રોગ્રામમાં.
પહેલી વાર.
લાવો પકડો તમ તાર
તો અમારા કે હું કે પકડું હવે કસરત કે
પાણી ક્યાં?
આયરું હાલો.
ભાઈને જમાવટ પડવાની છે ને આજ તો.
હમ
હે હટો, ભાઈને જમાવટ છે ને આજ તો.
હમ તો મજા પડી જાય.
તો વિવેકભાઈ તો અમે હાલો રીંગણા આપણે ફોલી નાખવી ને વિવેકભાઈ?
હમ
અમારા સોટુ અને વિવેકભાઈ કેમ હાલે છે?
ઉના લાગે રીંગણા ફૂલ.
ફૂલું ના લાગે છે રીંગણા ફૂલ.
अभी मजा आएगा ना भिड़ो।
જો અહીંયા અડો, હું તું કેવા માંગે છે હવે? કાંઈ નહીં, મોઢા માવો ભર્યો પછી ક્યાં જઈને બોલે. તો એ જો રોટલા જ નકરો હરખા કરે છે. પહેલી વાર છે ને, પહેલી વાર છે એટલે એવું થતું હોય નહીં. જો અહીંયા આપણે એક રોટલો નાખી દીધો ચડવા, જો એ અડધો ચડી ગયો. હવે રોટલા બધા થઈ ગયા છે અને હવે આપણે ચડાવી દીધું છે. હવે તપેલું ભડથું બનાવવા જો તેલ મૂકી દીધું છે. હા જો બધું અહીં કાઢ્યું છે, ધાણા જીરું ને એવું તો
હાલે ઊભો થઈ
રેડી નાખી દીધું. તો આ હવે હલાવવાનું ચાલુ કરવું પડશે.
એટલે કર સમસી.
આમ સાઈડ
હલા જલ્દી હલ જલ્દી હલા.
તો હલાવવાનું ચાલુ કરી દીધું. વિવેકભાઈ જો હલાવા મોઢામાં બચી રાખીને હલાવે તારે ભડથું બન્યું છે એક નંબર.
લઈ દો. હમ
તો ઓલમોસ્ટ હવે બધું તૈયાર થઈ ગયું છે. જો ભડથું તૈયાર થઈ ગયું છે, રોટલા અને બધું તૈયાર થઈ ગયું છે. હવે વિવેકભાઈ હવે આપણે કરશું ચાલુ ને.
હા હા
તો ઓલમોસ્ટ બધું તૈયાર થઈ ગયું છે. જો અહીંયા ભડથું છે અને હવે બધું તૈયાર થઈ ગયું છે. જો અહીંયા રોટલા કોથમીર હવે ના હવે નથી નાખવી આપણે.
હવે હવે કોથમીર નાખવાની.
તો હાલો તમને તૈયાર થઈ ગયો વિવેકભાઈ. હવે જો આ ભડથું બધાને બાટે છે. જો આ થાળીમાં એ જાડુને દઈ દીધું અને આજને ચાલુ કરી દીધું અગાઉ. હું એ કેમ ચાલુ કરી દીધું હવે
એટલે આમાં કોનું વાટવાનું હતું?
વિવેકભાઈ?
હવે આ જો આ બધાને તૈયાર. જો આમ જો લીંબુ નાખી દઉં, જો
લીંબુ મારામાં ન નાખતો ભાઈ, હું મારે લીંબુની તને
ન નાખું.
મને છે
ખબર છે.
હા
તો બધું તૈયાર થઈ ગયું છે.
વ્હાઈટ કલર એ સાઈઝ કાઢો,
તો કેવોક લાગ્યું બધું?
મને વટો દે.
હવે સાખી પછી ખબર પડે.
હાલો તો સાખી જોવો જોઈએ. વિવેકભાઈ હવે જો ભડથું ને બધું રોટલો બધું શાખે છે.
તે પેલું દઉં.
ટેસ્ટ કરીને કે કે કેવું લાગ્યું છે આપણે બનાવટી બધું.
એક નંબર.
એક નંબર લાગ્યું ને? એડે ઓ વ્લોગમાં આપણે આટલું જ હતું અને આવા જ અવનવા વ્લોગ આવતા રહે છે. અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શું કેવું જાડુભાઈ, આપણે ક્યાં જઈશું?
હાલો, આપણે હવે પ્રોગ્રામ પૂરો થઈ ગયો એટલે આપણે હવે હવ હવના ઘરે જઈએ.
હાલો, હવે બીજા નવા વ્લોગમાં મળશું. Bye bye.
ગામ તરફ જઈ રહ્યા છીએ એટલે આપણે હવે હવ હવના ઘરે સુવા જઈએ. વિવેકભાઈ ની જો આગળ જઈ રહ્યા છે.